અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોસુની પૂર્વ બેઠક યોજાઈ હતી. મેયરની અધ્યક્ષતા હેઠળ અધિકારીઓ સાથે લાંબી ચર્ચા થઈ. ગયા વર્ષે 147 વોટર લોગિંગ સ્થાનો સાફ કરવામાં આવ્યા, જેથી ફરીથી વરસાદનું પાણી ન આવે. પાલડીમાં કંટ્રોલ રૂમ સક્રિય કરવામાં આવ્યો છે. હોર્ડિંગ્સ, પડતા વૃક્ષો અને પૂરથી સંબંધિત ફરિયાદોનું નિરાકરણ લાવવા પ્રયત્નો કરવામાં આવશે. 15 મિનિટની અંદર વરસાદના આંકડા મેળવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ફરિયાદો માટે ફોન નંબરો વિસ્તાર મુજબ જાહેર કરવામાં આવ્યા છે. પીપલેજમાં હોટમિક્સ સ્કીમમાં પણ બધી માત્રામાં ઉપલબ્ધ છે. વરુણ પંપ 26 અંડરપાસમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. કેચ પીટ 65,000 સાફ કરવામાં આવી છે. તળાવોને વધુ ઠંડુ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. વરસાદી પાણી તળાવમાં જતા અનુસાર કાર્યવાહી કરાશે. ઝોનમાં 15 વરુણ પંપ છે. 10 નવા વરુણ પંપ ઇન્સ્ટોલ કરાશે. અંડરપાસમાં સ્વસંચાલિત અવરોધો અને ઇન્સ્ટોલ કરવામાં આવશે, જે પાણીનું સ્તર વધશે ત્યારે આપમેળે બંધ થઈ જશે. વિવિધ વિભાગો સાથે સંકલન મજબૂત કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ડેટા વિશ્લેષણ કર્મચારીઓને વરસાદી પાણીની લણણીની સાઇટ પર પહોંચવામાં મદદ કરશે. રિપોર્ટર ધવલ પટેલ, ahmedabad.
આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની જે બી એક્ટિવિટી છે અંતર્ગત જે ગયા વખતે 147 જે વોટર લોગિંગ સ્પોટ હતા એના અંતર્ગત આ વખતે કામગીરી કરવામાં આવેલ છે. એમાં 147 જે અલગ અલગ ઝોનમાં જે વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં કેચપીટ મેનહોલની સફાઈ હોય, ડિસિલ્ટિંગ હોય, સીસીટીવીની કામગીરી હોય, રિહેબની કામગીરી હોય, અથવા તો જ્યાં આ ઝોનલ લેવલના કામ હતા એવી રીતેની પ્રોજેક્ટ લેવલે ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હોય, ખારીકટ કેનાલનું કામ હોય, એવા ઘણા બધા મોટા સ્કેલના પ્રોજેક્ટ લીધા છે. સાથે સાથે જે વાહનોના જે પ્રશ્નો હોય છે અંડરપાસમાં ને એમાં પણ જે ત્યાં પંપ હોય છે, પંપ ઓપરેશનલ છે અને ત્યાં પાણી અંડરપાસમાં ભરે તો ત્વરિત રીતે એનો નિકાલ થાય એની મેન્ટેનન્સની ને એ બધી કાર્યવાહી પણ ઓવરઓલ પૂર્ણ કરવામાં આવેલ છે. એટલે જે વોટર લોગિંગ સ્પોટ છે, વોટર લોગિંગ સ્પોટમાં આ વખતે પાણી નહીં ભરાય અથવા તો કદાચ પાણી ભરાતું હોય તો જે સમયગાળામાં ખાલી થાય છે એનાથી ઓછા ગાળામાં ખાલી થાય એ રીતેની વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવેલ છે. એમાં ખાસ કરીને કેચપીટની જે સફાઈ છે એમાં પહેલા રાઉન્ડની કામગીરીમાં લગભગ 65,000ની આસપાસ જે કેચપીટ છે એની ક્લિનિંગ કરવામાં આવેલ છે. સેકન્ડ ને થર્ડ રાઉન્ડની પણ કામગીરી ટૂંક જ સમયમાં પૂર્ણ કરવામાં આવશે, જેથી પાણીનો ફ્લો વ્યવસ્થિત રીતે સ્ટોર્મ વોટર નેટવર્ક થકી જે ફાઇનલ એને કાં તો લેક હોય કાં તો નદી હોય એમાં એનું ડિસ્ચાર્જ કરી અને વોટર લોગિંગનું પરિસ્થિતિને નિવારવામાં આવે. સાથે સાથે ડિસિલ્ટિંગની બી કામગીરી ખાસ કરીને વોટર લોગિંગ સ્પોટમાં હાથ ધરવામાં આવેલ છે, જેથી મેનહોલ કે કેચપીટ સાથે સાથે લાઇન પણ પ્રોપર રીતે ડિસિલ્ટેડ હોય અને સિલ્ટનો નિકાલ કરવામાં આવે એવી રીતેની કામગીરી આ વખતે હાથ ધરવામાં આવેલ છે.
સર, 2 મહિનામાં જે કમોસમી વરસાદ પડ્યો, કોર્પોરેશન માટે ચોક્કસથી પ્રેરણા હતી. 75 જેટલા એવા સ્થળો હતા કે જ્યાં આગળ વૃક્ષો અને ડાળીઓ પડી હતી. 3 એવી જગ્યાઓ હતી કે જ્યાં આગળ મોટા હોર્ડિંગ પડેલા હતા. એક એવી જગ્યા હતી કે જ્યાં આગળ મકાન પડ્યું, જ્યાં આગળ એક મહિલાનું મૃત્યુ થયું.
પાણી ભરાવાની સાથે આ તમામ સમસ્યાઓને લઈને કોર્પોરેશન આ આયોજન આ ચોમાસામાં કયા પ્રકારનું?
આ વખતે જે હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ્સના આ વખતે એક વખત મોન્સૂન પહેલાં પાછુંથી જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી છે એનું ચેક કરવામાં આવશે. એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સી દ્વારા નેક્સ્ટ 15 દિવસમાં એસ્ટેટ વિભાગ દ્વારા ફરીથી સઘન ચેકિંગ કરવામાં આવશે અને જ્યાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી જો અવેલેબલ નહીં હોય તો એવા હોર્ડિંગ તરત રીતે ઉતારવાની કામગીરી એસ્ટેટ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. સાથે સાથે ગાર્ડન વિભાગ દ્વારા આ વખતે ઝોન દીઠ અને વોર્ડ દીઠ ટ્રેક્ટર અને કટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એટલે જ્યાં પણ આવી રીતેના ઝાડ પડવાની સમસ્યા થશે એને ત્વરિત રીતે કટર દ્વારા કરી અને રોડ જો એના કારણે ટ્રાફિકમાં અડચણ થતી હશે તો એ કરીને ક્લિયર કરી હાથ ધરવામાં આવશે કાર્યવાહી.
સર, બીજો પ્રી મોન્સૂન પ્લાન લઈને કેટલો ખર્ચ અત્યાર સુધીમાં થયો છે? કારણ કે નવી સ્ટોમ વોટર લાઈન, નવી ડ્રેનેજ લાઈન છે, બીજી સફાઈની કામગીરી, કેટલો ખર્ચ આ વખતેના બજેટની અંદર?
એ સંકલિત કરીને આપની દ્વારા હું શેર કરીને.
બીજું, આ વખતે તમે શ્યોર કરી શકશો કે અમદાવાદને હાલાકી નહીં પડે? કારણ કે જે પ્રી મોન્સૂન પહેલાનો જે વરસાદ થયો અને વરસાદમાં જે હાલાકી થઈ અમદાવાદ, એ હાલાકી એ શ્યોરલી તમે માની શકો છો કે હાલાકી અમદાવાદ નહીં થાય?
એટલે આ વખતે જે
કે કેમ?
આજે પ્રી મોન્સૂન પ્લાનની સમીક્ષા બેઠકમાં સમસ્ત અધિકારીશ્રીઓને નગરજનો વરસાદની ઋતુમાં કોઈ પણ પ્રકારની હાલાકી ના ભોગવી પડે તેવા સૂચના આપવામાં આવી છે. એમાં જે પણ વરસાદને લગતા જે પ્રશ્નો છે, એમાં હેલ્થ હોય, બગીચા ખાતાનું હોય, ઇજનેર હોય, પાણી હોય કે ડ્રેનેજ હોય કે રોડ રસ્તાનું હોય, જે પણ કામગીરી અત્યારે ચાલુ છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે અને વરસાદના સમયે જે વોટર લોગિંગ સ્પોટ છે એ ના ભરાય તેનું આયોજન કરવામાં આવે અને જે ભરાઈ જાય તો ત્યારે સત્વરે પાણીનું નિકાલ થાય તેની વ્યવસ્થા ગોઠવવામાં આવે. એની સાથે સાથે આખા મહાનગરમાં કેચપીટોની સફાઈ તાકીદે પૂર્ણ થાય, ડિસિલ્ટિંગની જે કામગીરી છે એ પણ સત્વરે કરવામાં આવે અને જ્યાં પણ વરસાદ પડ્યા પછી પણ સત્વરે એનો પાણીના નિકાલની સાથે સાથે એના પછીની જે સફાઈની કામગીરી છે એ પણ પૂર્ણ કરવામાં આવે. દવાનો છંટકાવ કરવો હોય કે ફોગિંગ હોય, દરેકે દરેક જગ્યાએ કરવામાં આવે એવી સૂચનાઓ આપવામાં આવી છે. અને વરસાદમાં લગતા દરેકે દરેક પ્રશ્ન સ્ટેન્ડ બાય સોલ્વ થાય. સાથે સાથે જે કંટ્રોલ રૂમ છે એના જે નંબરો છે એ પણ ચાલુ હોય અને લોકોને કોઈ પણ પ્રકારની નગરજનોને હાલાકી ના ભોગવી પડે એવી વ્યવસ્થા કરવામાં આવે.
આ વખતના વરસાદમાં વાહન ચાલકોના વાહનો બંધ થઈ જાય છે, રિપેર કરાવવા પડે, રસ્તાઓ તૂટી જાય, પાણી ભરાવાના કારણે સમય પર પહોંચી ના જાય, આ પ્રકારની મુશ્કેલીઓ માટે તૈયાર છે કોર્પોરેશન?
આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા
એક મિનિટ.